Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે તો સવારના 9:30. જો 9:30 વાગી ગયા છે અને અહીંયા પપ્પા ને મમ્મી ને જો અહીંયા કાનો હિંચકા ખાય છે, કાનુડો હિંચકા ખાય છે, પ્રાશિવ હિંચકા ખાય છે. શું થયું? શું થયું? કા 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 લે ઈ હું તો જો અહીંયા પપ્પા બેસી ગયા છે. પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જ્યારે સમય ન્યાય કરે છે ત્યારે સાક્ષીની જરૂર પડતી નથી.
સાક્ષી?
હા, સાક્ષી.
ઓકે, હા.
સમય જ્યારે ન્યાય કરે
એટલે આપણે જે કોર્ટમાં કેસ લડતા હોઈએ ત્યારે સાક્ષીની જરૂર પડે ને, એમ સમય સાથ આપે ત્યારે કઈ નહીં પડે નહીં.
હા.
બરાબર છે તમારી વાત. અહીંયા કેમ નકરું મ્યુઝિક વાગે છે? હે બા, એ બા, ચોપડી જ્યોતિષ જો. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
વાવ વાવ, તારે તે શ્લોક બોલવો છે આજે? મમ્મી, શું જ ખબર છે? વસંત પંચમી છે.
છે, હા.
વસંત પંચમીમાં હોય શું? સરસ્વતી માતાની પૂજા હોય કે શું હોય?
વસંત પંચમીમાં તો પૂજાની તો નથી ખબર. શું હો.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નાયા ધોયા વગરના સીધા માથું બાથું ઓળ્યા વગર બેસી ગયા છે જાગીને સીધા, બરાબર ને?
તારે ફેરી મારા લઈ જાય જા.
જો હું દાદા ફેરી મરાવા જાય છે.
ટોપી પહેરી લઈ જાઓ.
જો બા એમ કે ટોપી પહેરાવીને લઈ જાય તો શું કરવું? લઈ જવાય કે ન લઈ જવાય?
તડકે નીકળે, તડકે ઘડીક જાય ને તો સારું એમ.
તડકે? દાદા એમ કે બપોર તાવ આવી ગયો તો ને તે ન લઈ જવાય. બા એમ કે ટોપી પહેરીને લઈ જવાય. હવે જોવી જાય કે નહીં. એને હિંચકામ બેસવું છે નહીં? ટાટા લઈ જાય છે દીકુ, જો ટોપી ન પહેરવી હોય.
ઘરે જાવ.
ટોપી નથી પહેરવી, બે જણા થઈને એને પહેરાય, એ હમણાં કાઢ નાખશે.
હાલો હાલો, ટાટા લેજે દાદા, જો ટાટા કોને જવું છે?
હાલા.
તો જો એવું છે, આપણે ભાઈને ટોપી બોપી કઈ પહેરવી ન હોય,
હાલો જો બા ટાટા
ટાટા જાય તો જવું છે.
બહાર બહુ જવું હોય. પાછ કાલ તાવ આવી ગયો હતો ને એટલે પપ્પા કે અત્યારે નથી લઈ જાઓ, પવન ને એવું હોય ને તે એને તો બહાર જ જવું હોય, ઘરમાં રહેવું જ ન હોય.
એક આટો મારે પછી જ મજા આવે.
નથી આ તો
એક આંટો મારવા જવું જ પડે. હા, એક આંટો તો એને મારવો જ પડે.
પ્રાશી તો પ્રાશી, હાલ હાલ, પકડ પકડ.
જા બા લઈ જાય. એ લે, ક્યાં બોલું?
મ્યાઉ.
ક્યાં મેં બોલું? ટાટા પ્રાશો, ફેરી મારવા જઈશ કાનો?
ટાટા કહી દો બેટા, જો. હા હા, પાડો.
ટાટા. એ ભૂ આવ્યું. તો જો એવું છે. અને ચાલો બા શું કરે, બા ને મળાવો. જો બા બેસી ગયા છે, બા બોક્સમાં બેઠા છે, મસ્ત તડકો લે. શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.
બા, આજે વસંત પંચમી છે.
હા, મહા મહિનાને કા વસંત પંચમી.
હા, તો બા વસંત પંચમીમાં શું હોય, કઈ રીતનું હોય આપણે?
વસંત પંચમીને તો આ કઈ ખબર નહીં હોય એવી.
તો આપણે સરસ્વતી માતા પૂજા એવું કઈ હોય?
મને ભાઈ એવી ખબર નથી, ખબર નથી.
નથી ખબર? મેં કીધું બાપુજી નોકરી કરતા ત્યારે એવું કઈ હતું એમ,
વસંત પંચમીના લગ્ન હોય બધાને એવું કે, વગર જોયું મુહૂર્ત હોય વસંત પંચમી થોડુંક મુહૂર્ત હોય એમ કે, પણ એ વસંત પંચમીનું બધું કઈ ખબર નથી.
સારું મુહૂર્ત હોય એમ. હા હા હા. તો જો મને ને બાને ને મમ્મીને કોઈને નથી ખબર વસંત પંચમી શું હોય.
હા
હમણાં જોઈ લઉં હું કે વસંત પંચમીમાં શું હોય. બા એમ કે છે કે તે દિવસે આખો દિવસ સારું જ મુહૂર્ત હોય એમ.
હા, સારું જ મુહૂર્ત હોય વસંત પંચમીના.
તે દિવસે કાંઈ મુહૂર્ત જોવું જ ન પડે, આખો દિવસ સારું મુહૂર્ત હોય. મેરેજ કરવા, કંઈ પણ સારું કાર્ય કરવું હોય ને તો સારામાં સારું મુહૂર્ત વસંત પંચમીનું હોય એવું કે છે બા.
હા.
હવે બીજું તો બાને નથી ખબર, મને નથી ખબર ને મમ્મીને નથી ખબર, એટલે એવું છે. જો હું ને મમ્મી અને હાર્દિક આમ બધા ક્યાં જાવીશ મમ્મી?
પ્રાશિવના હા, હેર સેટિંગ કરવા.
હેર સેટિંગ કરાવવા, હરખું કટિંગ થોડુંક સેટિંગ થઈ જાય ને આંખમાં ને એમાં આવે છે ને એટલે. તો જો આલે કાનો, કાનો આલે, તારે હેરકટ કરાવવા જવાનું છે?
જો કાનું બોલાવે કાનું
હે એ કે નથી જોવું એ. ચાલો ત્યાં જઈને કેવા કાંડ કરે છે બતાવીએ કા મમ્મી?
હવે કમ ખબર બે છે નથી થતો.
રોવે છે કે હા શું કરે છે એમ.
બેસીસ ને બેટા હેર કટિંગ કરવા લાવો લે.
તો ચાલો ત્યાં જઈને ડાયરેક્ટ મળીએ.
First hair.
એને બોલાવો માં. જો સામે સામે કાનો દેખાય, જો
પકડ પકડ, કાતર રાખજે હાથે.
લે કાનો, અરે કાનો દેખાય જો સામે,
એ હાથ પકડજો મમ્મી ને હાથ કાતર રાખજે.
જો લે, જો જો સામે કાનો રહ્યો, જો જો.
પ્રાશિવ, હા,
એટલે જો જો, આમે જો, આમાં આમાં આમાં.
પ્રાશિવ.
કાનુ. નહીં લ્યો, જો થઈ ગયો. જો સામે.
હા, લઈ ગયો.
આમ જો, આમ જો.
ચલે.
જો લે.
જો કાંઈ દાંત જો.
જો જો, હાલે હાલે. તો જો અહીંયા પ્રાશિવનું હેર કટિંગ થઈ ગયું છે ને પ્રાશિવ રોવે છે બેઠો બેઠો. ક્યાં જવું છે? ટાટા જવું છે દીકાને? ટાટા જવું છે? જો એના હિંચકો પકડવો છે.
કે જાવું છે? હા. હા.
તો જો અમે પ્રાશિવના હેર કટિંગ કરાવીને આવી ગયા, આવીને જમી લીધું અને જમવામાં બનાવ્યું હતું કે ડ્રાય શાક બનાવ્યું હતું કાંદા બટાકાનું. અને જો અહીંયા મમ્મી આવી ગયા. મમ્મી, મજા આવી જમવાની?
આપણને તો ભાવે એવું ડ્રાય શાક.
ભાવે ને? તો જો સાહેબ આપણા, આપણે કાંઈ કેવું જ નથી સાહેબ વિશે.
સાહેબને નો બહુ ભાવે. હમ.
હાલો ને.
આપણને તો બધા ડ્રાય શાક ભાવે ને રસાવાળા ભાવે.
હા હા, તો હું એમ કહેતી હતી કેવોક રોયો કાનો?
એવું કાંઈ નહીં. થોડોક રહ્યો એમ.
બહુ કાંઈ રોયો નથી એટલો બધો, થોડોક થોડોક.
એટલો બધો નહીં એમ. પણ પહેલી વાર હતું એટલે ઓલું લાગે ને એને એમ કે શું કરતા હશે મને.
નવું નવું લાગે એટલે એમ.
હા, મને શું કરે આ? બેસી તો ગયો છે ને તરત.
તો જો એ પછી મારા ખોળામાં બેસાડ્યો હતો ને એટલે ઓલું ખબર ઊંચું સ્ટૂલ રાખીને બેસાડે તો ને એમાં ન બેસે, ગમે એમ પકડો નહીં તમે.
હા હા. તો આપણી પાસે આવા કરે.
હા, આપણી પાસે આવવા કરે. તો એવું હતું.
આમાં વાંધો ન આવ્યો એમ, પણ કટિંગ થઈ ગયા, સરસ થઈ ગયા.
હા.
આ ક્યાંય ખુશ થઈ જતી હતી માથામાં.
હા, બહુ આગળ એ કેટલા આંખમાં નહોતા આવી જતા જો ને.
સારા થઈ ગયા હવે.
હા, તો જો પછી તો અમે હેર કટિંગ કરીને આવી ગયા અને જમી લીધું. વાગી ગયો છે એક વાગી ગયો. બધું કામ પત્યું ને ત્યાં 1 વાગી ગયો. હવે નવરા થઈને બેઠા. તમારે ક્યાં જવું છે મમ્મી?
એ મામીને ઓલું ઓપરેશન કરાવ્યું છે ને, તો ઘરે આવી ગયા છે હવે.
હા, તો ખબર પૂછવા.
ખબર પૂછવા કે જઈએ એમ, ફોન કરી જોઉં એમ.
હમ હમ બરાબર છે.
જાગતા હોય તો, નકર પછી રોંઢે જઈશું એમ.
હમ હમ અત્યારે પ્રાશિવ સૂતો છે ને, તો મમ્મી કે કે જઈ આવીએ એમ.
હા, જાગતા હોય તો ફોન કરી જોઉં, પછી તો જઈએ એમ.
અહીંયા જો આ બેઠા છે. બોલો, હું મજામાં જ છે બધા.
કેમ છે બધાય? બધામાં છે બધા? તો સારું.
તમારે કઈ કેવું છે તમારા દીકરાના હેર કટિંગ થઈ ગયા એના વિશે?
હા, ફર્સ્ટ વેર હતા ને,
ફર્સ્ટ વાર હેર કટ કરાવ્યા. હા,
એટલે એમ ફિલિંગ અલગ આવે, ફિલિંગ અલગ આવે.
બહુ રોયો નહીં એટલે સારું એમ.
ભારે ઓછો થઈ ગયો ને,
ફિલિંગ એને ઓછો, એને ફિલિંગ અલગ કરતા એને માથાનો ભાર હળવો થઈ ગયો હોય ને. ઘણા હેર કટિંગ થઈ ગયા કા મમ્મી?
ઘણા નીકળી ગયા ને.
તો શું કેવું મમ્મી, તમારે પછી તો કાલે મેરેજમાં જવાનું છે ને?
કાલે બપોરે જવાનું છે.
તો તમે ને પપ્પા બે જાશો ને?
હા, પપ્પા જાય સાંજ હોત તો તમે બે જા એમ, રાતનું હોત તો.
હા, દિવસે તો હાર્દિક ઘરે ન હોય એટલે પછી કાંઈ અમારે મેળ પડે નહીં.
એટલે નહીં પડે, બપોર હું ને પપ્પા જઈ આવશું.
બોલા બોલા નંદન વન નામો પપૈયા એ દીધા છે.
પપઈ
એટલે હું
કયો પપૈયો?
હાર્દિક, કયો પોપૈયો?
ઈ પક્ષી છે એવું.
બપૈયું.
બપૈયું પક્ષી છે.
હાલો બોલો, હાલો, હા ચાલુ કરો, હાલો ફરીવાર.
એની માટે એની બોયલા બોયલા નંદન વન નામો, બપૈયા એ દીધા છે
વરનાવ.
ધામણા રે લો.
મેં કીધું પોપૈયા એ દીધા, મેં કીધું પોપૈયો થોડો વરના વધામણા દે.
એ પક્ષી છે, એવું નામ છે એની માંથી, એમાંથી આ નામ.
ગીત.
ગીત સોંગ છે આ.
હમ
લગ્ન સોંગ છે, મેરેજ સોંગ એવું છે.
હમ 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 બહાર જઈએ છે, મમ્મીની જાય છે મામીની ખબર કાઢવાનું, હાર્દિક બહાર કામ છે એટલે અમે બહાર જઈએ છીએ. તો જો આપણે ફાઇનલી સન્ડે એન્જોય કરવા બહાર નીકળી ગયા છીએ. હાર્દિક ગયા છે અહીંયા થોડું કામ છે, એ કામ પતાવવા, એ આવે પછી બહાર જઈએ. તો ચાલો, હું ને હાર્દિક આવ્યા છે કૈલાસમાં પાણીપુરી ખાવા માટે. થીક શેક પીવાનો?
ના,
નો થીક શેક. કાઢેલો રસ બહુ મીઠો હોય હે ને હાર્દિક?
હા,
તમે આમાં જ પીવો ને રસ?
આજે મશીન વાળો, નકર હાથ વાળો હોય.
આમાં મશીન લગાવેલું છે, નહીતર ઉપરથી ફેરવે ને.
હા.
જો અહીંયા 6:45 વાગી ગયા છે ને હાર્દિક ને બા ને કાનો અને અમે બધા રમી છે ટોયસ થી. કા હાર્દિક?
ઓ.
મમ્મી નથી, મમ્મી ગયા છે મામાના ઘરે. એ હવે આવું આવું થયા છે, હજી આવ્યા નથી કા?
હમણાં આવશે.
હા, જો અહીંયા બા ને બા કાનૂન રમાડે ટોયસ થી. કાનૂના હેર કટિંગ કેવા લાગે છે કેજો બધા. કા બા?
હા,
બા કેવો લાગે છે કપાવ્યા પછી?
સારું લાગે, સારું લાગે, સારું લાગે.
હારો લાગે છે? હે કાનુ, તું હારો લાગે છે?
ત્યારે ત્યારે ત્યારે
મા કાનુડો. બા કેમ ગયા દીકુ? ન્યા છે બા? અલ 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 બા છે ને મા કાનાના.
થઈ ગયો.
કાંઈ નહીં, ચાલો જો તો હવે મમ્મી આવે પછી આપણે રસોઈ બનાવવાની છે, રસોઈ બનાવીને પછી મળી. તો ચાલો આપણે સાંજનું જમવા માટે બેસી ગયા છીએ. સાંજના જમવામાં જો મમ્મી, મેં તમને આગળ કીધું હતું ને લેટ આવ્યા હતા, બહુ મોડું થયું, 6:45 થઈ ગયા હતા ને, ફટાફટ મમ્મીએ લોટ બાંધ્યો ને મેં શાક વઘાર્યું. મમ્મી છે ને ગુવાર વીણીને લાવ્યા, ગુવારનું શાક કરવું હતું ને મામાના ઘરે ગયા હતા તો જતા જતા ગુવાર લેતા ગયા, પછી ગુવાર વીણીને લાવે એટલે ફટાફટ જ આપણે શાક કરી નાખ્યું ને મમ્મીએ લોટ બાંધ્યો એટલે જલ્દી થઈ ગઈ રસોઈ પૂરી. જો બનાવી નાખ્યું છે અહીંયા ગુવાર બટેકાનું શાક છે, રોટલી ને પાપડ ને. મમ્મી જો જમી લેવા આવ્યા શું મમ્મી?
એક રોટલી ખાવાની તો.
એક જ ખાવાની, ચાલો બે ખવાઈ ગઈ તમારે. એ તો જો મેચ જોવે, એને ખાવા કરતા મેચમાં વધારે રસ છે એવું છે ને?
હા,
ભૂખ નથી પણ મેચ જોવાની છે ને.
મેચ જોવાની.
તો હું કેવું તમારા બધા વ્યુઅર્સને?
હાલો બધા મેચ જોવા.
આ લે લે, મેચ જોવા બોલાવે છે મમ્મી. ખાવાનું પડતું મૂકીને મેચ જોવા. ખાવા જ બોલાવો પેલા.
હા.
પેલા જમવા આવો, પછી મેચ જોશું સાથે મળીને એમ.
હા, જમવા આવો પેલા, પછી મેચ જોશું.
સાથે મળીને ચીયર્સ કરશું એમ.
સાથે મળીને. ચીયર્સ.
એવું છે તો ચાલો બધા જમવા. જેને ગુવાર બટાકાનું શાક ભાવતું હોય ને આવી જાઓ જમવા. તમે ગુવાર બટાકાનું શાક કઈ રીતે બનાવો છો કે જો અમે તો છે ને તેલ મૂકી અને અજમો ને હિંગ નાખીને બનાવીએ, રાઈ જીરું નથી નાખતા. તમે કઈ રીતે બનાવો ની કોમેન્ટ કરજો. અને જો તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય ને તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.